કચ્છમાં આજે વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભુજના ભાગોળે શેખપીરથી લઈને સુરજબારી સુધી મુસળધાર વરસાદ. સવારથી જ મેઘરાજાનું સમગ્ર કચ્છમાં તોફાની બેટિંગ. રસ્તા ઉપર પાણી ભરાયા. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ હોવાના વાવડ. વરસાદનો પ્રથમ રાઉન્ડ પૂરો થયો અને ગણતરીના દિવસોમાં આજે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. સમગ્ર કચ્છમાં સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે. ખાસ કરીને ભુજની ભાગોળે શેખપીર દરગાહથી લઈને છેક સુરજબારી સુધી, એટલે કે વાગડ વિસ્તારમાં સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે. આકાશમાં ઘટાટોપ વાદળાઓ છવાયા હતા અને સવારના 7:30 વાગ્યાથી વરસાદ શરૂ થયો છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ભુજથી ભચાઉ હાઈવેની પટ્ટી ઉપર ભારે માત્રામાં વરસાદ વરસ્યો રહ્યો હોવાના સમાચાર મળે છે. રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને ભચાઉ અને તેની આજુબાજુના ગામડાઓમાં પણ ભારે પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને પધર, ધાણેટી, નવાગામ, ચાંદ્રાણી, દુધઈ, ધમણકા અને ભચાઉ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડતો હોવાના સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને છેલ્લા દોઢ કલાકથી મુસળધાર વરસાદ આ પટ્ટી ઉપર વરસી રહ્યો છે. એ જ પ્રમાણે વાગડ વિસ્તારમાં પણ વરસાદ ચાલુ હોવાના સમાચારો મળી રહ્યા છે. ખાસ કરીને પશ્ચિમ કચ્છના કેટલાક વિસ્તારમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે તેવા વાવડ મળી રહ્યા છે. ગામડામાં પણ વરસાદ શરૂ થઈ ગયા હોવાના સમાચાર મળે છે. ખાસ કરીને હવામાન ખાતા દ્વારા કચ્છમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે આગાહી અનુસાર આજ સવારથી જ કચ્છમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદ શરૂ થઈ ગયા હોવાના સમાચારો મળી રહ્યા છે.
હા, જો એ બોલતા ને તો બહાર નહીં દેખાય.